નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આ છે આપણા અરવિંદભાઈ. અરવિંદભાઈ, કેટલા દિવસથી નોકરી આવો છો તમે?
આઠ દિવસ.
અને કંપનીનો શું પગાર છે?
અગિયાર હજાર.
કેટલો?
અગિયાર.
અગિયાર હજાર. અને ટાઈમ કંપનીનો બોલશો?
આઠ ચાલીસથી આઠ.
આઠ ચાલીસથી આઠ. સરસ. અને કામ કેવું લાગે છે અહીંયા?
સારું.
સારું લાગે છે.
First class.
આ છે આપણા રાહુલભાઈ. રાહુલભાઈનો પણ પરિચય લે. રાહુલભાઈ, કેટલા દિવસથી નોકરી આવો?
અઠવાડિયે.
અઠવાડિયાથી. શું પગાર કર્યો છે તમારો?
અગિયાર હજાર.
અગિયાર હજાર. કેવું લાગે છે કામ?
સરસ.
સરસ. શું કરો છો અહીંયા?
અહીંયા બધું પોલમાં ઢોલ વાગે.
એવું. આ જો મિત્રો, કેમિકલ કાઢી રહ્યા છે અરવિંદભાઈ. અમારા રાહુલભાઈ સરવાથી આવે છે. આ પણ સરવાથી આવે છે. આ છે બોઇલર. જો મિત્રો, અમે કંપનીમાં કામ કરવા આવ્યા છે આજે. આજે પહેલો દિવસ છે અમારો કંપનીનો. અને તમે જોઈ શકો છો મિત્રો, આ છે રોલ અને આ પ્લાસ્ટિક પ્લાસ્ટિકનો રોલ છે મિત્રો. અને આ બનાવી રહી છે, જોઈ શકો છો મશીન તમે મિત્રો. લાસ્ટ સુધી જોજો મિત્રો. ત્યાં સામે પણ તમને દેખાઈ રહ્યું છે. આ વ્યક્તિ અમારા ગામનો છે. આ વાયરિંગ છે ફૂલ. આજે પહેલો દિવસ છે મિત્રો કામ કરવાનો, તો કોઈ અનુભવ નથી અમારી આ કંપનીનો, પણ પૈસા કમાવા મિત્રો ગમે તે જગ્યાએ જવું પડે છે, કેમ કે ઘર ચલાવવું કાંઈ સહેલું વાત નથી. અને આ બધા મિત્રો પણ ખૂબ સારા છે, ખૂબ સારો સપોર્ટ કરે છે. એ તમને મશીન જો બતાવું તો બતાવી શકું છું મિત્રો.
અને આ રહ્યા અમારા અરવિંદભાઈ. અરવિંદભાઈ, કેટલા દિવસથી નોકરી આવો? અઠવાડિયા. શું પગાર કર્યો? પગાર હું અરવિંદભાઈ કેટલો?